સુરતથી કીમ તરફ જવાના રસ્તા પર ડાયમંડ બુર્સ પાસેથી પસાર થતા ડીઝલ ભરેલા ટેન્કરમાં આગ લાગવાની ઘટના સામે આવી છે. 8 માર્ચના રોજ આ ઘટના બની હતી. જોકે ફાયર વિભાગની ટીમે આગ પર પાણીનો મારો ચલાવ્યો હતો. સુરત શહેરમાં હજીરા વિસ્તારમાં ખૂબ મોટા પ્રમાણમાં ઔદ્યોગિક એકમો આવેલા છે, જેથી સુરત હજીરા ડાયમંડ બુર્સ સચિન તરફ જવાના રસ્તા પર રાત્રિના સમયે હેવી વાહનો, પેટ્રોલના ટેન્કર ખૂબ મોટા પ્રમાણમાં પસાર થતા હોય છે. હજીરાથી કંપનીના ટેન્કરમાં ડીઝલને ભરીને લઈ જવામાં આવી રહ્યું હતું. તે દરમિયાન થોડા સમય માટે ડાયમંડ બુર્સની સામે જ ટેન્કર પહોંચ્યું, ત્યારે એકાએક ટેન્કરના આગળના કેબિનમાં એન્જિન પાસે શોર્ટ સર્કિટ થવાના કારણે આગ લાગવાનું શરૂ થયું હતું. આગ લાગવાને પગલે રાહદારીઓમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો. આસપાસથી પસાર થતા વાહન ચાલકો દ્વારા ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી. ડીઝલ ટેન્કર ચાલક શિવ બહાદુરે જણાવ્યું કે એન્જિન પાસે શોર્ટ સર્કિટ થતા આગળના કેબિનમાં આગ લાગવાનું શરૂ થઈ ગયું હતું. ડીઝલ ભરેલું ટેન્કર હોવાના કારણે આગ લાગવાનો ભય હતો. ટેન્કરમાં 23,000 લીટર ડીઝલ હતું. અમે બે જણા સવાર હતા. ટેન્કર લઈને જ્યારે પસાર થઈ રહ્યા હતા ત્યારે એકાએક જ ધુમાડો નીકળવાનો શરૂ થતા અમે ટેન્કરને રોડની બાજુમાં જ ઊભું રાખી દીધું હતું અને તરત જ આગ લાગવાની શરૂઆત થઈ ગઈ હતી. ફાયર વિભાગને જાણ થતાની સાથે જ આગ વધુ વિકરાળ સ્વરૂપ લે તે પહેલા આગ પર કાબુ મેળવાઈ ગયો હતો. Bureau report, S24 news, Surat.